નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠામાં આજે કમોસમી ગાજવીજ સાથે વરસાદ. હવામાન નિષ્ણાતો દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યારે આજે ભીલડી પંથકમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. અત્યારે ખેડૂતોને પાકની લણણીનો સમય શરૂ થયો છે ત્યારે વરસાદ શરૂ થતાં ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાયા. રાજગરો, જીરું અને બટાકાના પાકના ઢગલા ખેતરોમાં પલળી રહ્યા છે ત્યારે ખેડૂતોના મોઢામાંથી કુદરતે કોળિયો છીનવી લીધો. આવી કુદરતી આફતોથી વારંવાર ખેડૂત કુદરત સામે લાચાર છે. અહેવાલ મનુભા રાઠોડ, ડીસા.